ભાવનગર કે જ્યાંથી જુગારધામ ઝડપાયું છે, મફા પાસેથી જુગારધામ ઝડપાયું. જુગારની નવી ફોર્મ્યુલાનો ભાવનગર મફા પોલીસે પર્દાફાશ કર્યો છે. બસ સ્ટેશન પાસે આવેલા અમૃત બજાર કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનની અંદર યંત્રોની મદદથી જુગાર રમાડવામાં આવતો હતો. બાતમીને આધારે મફા પોલીસે રેડ કરી 10 જેટલા આરોપીને ઝડપી પાડ્યા. પોતાના આર્થિક લાભ માટે લોભ લાલચ આપી વધુ પૈસા જીતવાની સ્કીમ આપીને જુગાર રમાડવામાં આવતો હતો. રેડ દરમિયાન પોલીસે રોકડ સહિત 10 મોબાઈલ, એલઈડી, સીસીટીવી કેમેરા સહિત અન્ય ઇલેક્ટ્રિક સાધનો પણ જપ્ત કર્યા છે. ભાવનગર કે જ્યાંથી જુગારધામ ઝડપાયું છે, મફા પાસેથી જુગારધામ ઝડપાયું. જુગારની નવી ફોર્મ્યુલાનો ભાવનગર મફા પોલીસે પર્દાફાશ કર્યો છે. બસ સ્ટેશન પાસે આવેલા અમૃત બજાર કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનની અંદર યંત્રોની મદદથી જુગાર રમાડવામાં આવતો હતો. બાતમીને આધારે મફા પોલીસે રેડ કરી 10 જેટલા આરોપીને ઝડપી પાડ્યા. પોતાના આર્થિક લાભ માટે લોભ લાલચ આપી વધુ પૈસા જીતવાની સ્કીમ આપીને જુગાર રમાડવામાં આવતો હતો. રેડ દરમિયાન પોલીસે રોકડ સહિત 10 મોબાઈલ, એલઈડી, સીસીટીવી કેમેરા સહિત અન્ય ઇલેક્ટ્રિક સાધનો પણ જપ્ત કર્યા છે.